ખાસ કરીને વરસાદની સિઝન હોય અને વાતાવરણમાં ઠંડક થઈ જાય ને ત્યારે ગરમ ગરમ ભજીયાની યાદ આવી જ જાય. અથવા તો મહેમાન માટે કે પરિવાર માટે bhajiya પાર્ટી કરવી હોય ને ત્યારે પણ ખાસ બટાકાના ભજીયા તો એવી વાનગી છે કે નાના મોટા બધાને જ ભાવે. તો આજે બે જાતના ભજીયા બનાવીશું, તો શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. bataka poori માટે એક મોટો બટાકો લીધો છે કે જેને સારી રીતે ધોઈ લેવાનો અને પીલર વડે છાલ ઉતારી લઈએ અને આ રીતે સ્લાઇસર વડે બટાકાની સ્લાઇસ કરી લઈશું. અને હા, નીચે બાઉલમાં પાણી ચોક્કસ લેવાનું કે જેથી બટાકા કાળા નહીં થઈ જાય. અને આજે bataka poori તો બનાવીશું જ, અને સાથે સાથે અમારા સુરતના ડુમસના ફેમસ ટામેટાના ભજીયા પણ બનાવવાના છીએ. તો એના માટે આ રીતે કડક અને મોટા બે ટામેટાં લીધા છે. દેશી ટામેટાં જે ગોળ અને વધારે રસથી ભરેલા હોય ને એ નહીં લેવાના. તો ટામેટાને ધોઈને કોરા કરી લીધા છે અને એને ચાકુ વડે હવે સ્લાઇસ કરી લઈશું. અને એકદમ પાતળી નહીં, પરંતુ થોડી થિકનેસવાળી સ્લાઇસ કરવાની છે, કારણ કે એના ઉપર આપણે ગ્રીન ચટણી પાથરીને ખીરામાં ડીપ કરીને તળી લઈશું. અને આ ટામેટાના ભજીયા આ જ રીતે બનાવવામાં આવતા હોય છે. આ રીતે થોડી મીડિયમ થિકનેસવાળી સ્લાઇસ કરી છે મેં. ત્યારબાદ એક કાણાવાળું સાધન લેવાનું અને એમાં ટામેટાની સ્લાઇસને ગોઠવી દઈએ કે જેથી ટામેટાની અંદરનું વધારાનું પાણી હોય ને એ નીકળી જાય. અને ટામેટાને દબાવીને પાણી નથી કાઢવાનું, એ ખાસ યાદ રાખજો. અને આ રીતે 15 મિનિટ રાખીશું. હવે ટામેટાના ભજીયામાં ખાસ સ્પાઇસી અને ચટપટા સ્વાદવાળી ગ્રીન ચટણી ઉમેરાય છે. આ ચટણી કેવી રીતે બને એનો અલગથી વિડીયો મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. છતાં પણ કહું છું કે કોથમીર, લસણ, આદુ મરચાં, શિંગદાણા, લીંબુ, મીઠું, તલ અને સાધારણ જ પાણી ઉમેરીને આ રીતે ઘટ્ટ ચટણી બનાવવાની છે. ચટણી ચમચીમાંથી ઇઝીલી નીચે ના પડે એ રીતની થિકનેસ રાખવાની છે, એ ખાસ યાદ રાખવાનું છે. ચટણી ઢીલી નહીં હોવી જોઈએ. હવે ભજીયાના બેટર માટે 2 કપ ચણાનો લોટ લીધો, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન લાલ તીખું મરચું, 2 ટીસ્પૂન ધાણા જીરું અને સ્વાદ મુજબનું મીઠું ઉમેરીશું. અને ત્યારબાદ પાણી લઈશું. તો પાણીનું ચોક્કસ માપ હું તમને લાસ્ટમાં કહીશ. તો 1 કપ લીધો છે, થોડું થોડું ઉમેરતા જઈએ. શરૂઆતમાં આ રીતે ઓછું ઉમેરીને મિક્સ કરવાનું કે જેથી લમ્સ ના રહે. 1 કપ પાણી મેં ઉમેરી દીધું છે. હવે બીજો કપ ભરીને લઈશું.
આ રીતનું બેટર રેડી કરવાનું છે અને 1.75 કપ પાણી મેં વાપર્યું છે. અને આ રીતે ચમચીની પાછળ કોટ થઈ જાય ને એ રીતનું બેટર બનાવવાનું છે. જો વધારે પાણી પડી જાય ને તો ચિંતા નહીં કરતા, થોડો ચણાનો લોટ એડ કરી દેજો. હવે આ બેટરને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું અને 15 મિનિટ બાદ એક સરસ અગત્યનો પ્રોસેસ કરવાનો, એટલે કે બેટરને ફેટવાનું છે એટલીસ્ટ 5 મિનિટ સુધી, કે જેનાથી ભજીયાનું પડ સરસ ઉપરથી સાધારણ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. આ રીતે ફેટી લેવાથી હવે તમે બેટરનો પહેલાંનો કલર જુઓ અને અત્યારનો જુઓ, ફ્લફી થવાની સાથે કલર પણ થોડો લાઇટ થયો છે. તો હવે બેટરને સાઈડ પર રાખીએ અને પહેલાં આપણે કઢી બનાવી લઈએ કે જે bhajiya સાથે સર્વ કરવામાં આવે છે. તો એના માટે 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈએ અને 2.5 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરીશું. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. ચણાનો લોટ હોય એટલે હિંગ તો હોય જ. ચપટી હળદર અને આદુ મરચાંની પેસ્ટ કે જે લાંબા સમય સુધી ફ્રીઝરમાં સ્ટોર કર્યા બાદ પણ કઠણ પથરા જેવી નથી થતી, એનો વિડીયો મેં આ ચેનલ પર સેપરેટલી પૂરી ટીપ્સ સાથે પોસ્ટ કર્યો છે. અને તમે જોઈ શકો છો કે આ ડબ્બો મેં ફ્રીઝરમાંથી કાઢ્યો છતાં પણ અંદર આદુ મરચાંની પેસ્ટ નરમ છે. તો તીખાસ મુજબ પેસ્ટ ઉમેરી અને સ્વાદ અનુસાર મીઠું ઉમેર્યું અને દહીંવાળા બાઉલમાં પાણી લઈને મેં ઉમેર્યું છે, એટલે એનો કલર દૂધિયો છે. અને આ રીતે મિક્સ કરતા જઈશું કે જેથી બિલકુલ લમ્સ ના રહે. ત્યારબાદ બીજી 2 વાટકી ભરીને પાણી લીધું છે, એટલે કે ટોટલ 3 વાટકી પાણી ઉમેર્યું છે. 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું અને ત્યારબાદ કઢીને વઘારીશું. તો ગેસ પર બીજી એક તપેલીમાં આપણે 2 ચમચી તેલ મૂકીશું. હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જીરું તથા ચપટી હિંગ ઉમેરીએ અને ત્યારબાદ મિશ્રણ એડ કરીશું. મારી પાસે આજે કઢી પત્તા નથી, તો તમે વઘારમાં આ સ્ટેજ પર કઢી પત્તા પણ ઉમેરી શકો છો. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને કઢીને હલાવતા જઈએ અને ઉકાળી લેવાની છે. જેમ જેમ ઉકળશે તેમ તેમ કઢી થિકનેસ પકડશે. આ રીતે કઢી તૈયાર થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ એમાં કોથમીર ઉમેરીને અને કઢીને બાજુમાં રાખીશું. ત્યારબાદ આપણે હવે ટામેટાને જોઈ લઈશું.
પાણી વધારાનું નીકળી ગયું છે. હવે આપણે જે બટાકાની સ્લાઇસ કરી લીધી ને પાણીમાં રાખ્યા છે એને પાણીમાંથી બહાર કાઢી લઈએ અને સાફ કપડાં પર લઈ લઈશું કે જેથી ભજીયા તમે તળો ને ત્યારે બેટરમાં બટાકા પાણીમાં પલળેલા હોય તેનું વધારાનું પાણી નહીં જાય. આ રીતે સાફ કપડાં પર 2થી 3 મિનિટ રાખીશું. હવે ભજીયાના બેટરને આપણે જોઈ લઈશું. તો 2 ચપટી જેટલો સોડા બાય કાર્બ ઉમેરીશું અને ભજીયા બનાવતા પહેલાં ટામેટાના ભજીયાની તૈયારી થોડી કરવી પડે આપણે. તો ટામેટાની સ્લાઇસ પર ચટણી પાથરી દઈએ. ટામેટાના ભજીયામાં ખરો સ્વાદ તો આ ચટણીનો જ હોય છે. તો આ રીતે ચટણી લગાવીને બધી સ્લાઇસ આપણે બાજુ પર ગોઠવી દઈએ કે જેથી ભજીયા બનાવવામાં અને તળવામાં સરળતા રહે. અને આપણે પહેલાં bataka poori બનાવીશું. તો કોરી કરેલ બટાકાની સ્લાઇસ આપણે લઈ લઈશું અને તમને ખબર જ છે કે ખીરામાં એને આ રીતે મૂકીને એને ડીપ કરીને તેલમાં આપણે ભજીયા બનાવીશું. અને તેલને ગરમ કરવા મૂક્યું છે, તો આ રીતે મીડિયમ ગરમ કરવાનું, એકદમ સાવ ધુમાડા નીકળે એ રીતે નહીં કરવાનું. અને બટાકાની સ્લાઇસને બેટરમાં ડીપ કરીને આપણે મૂકતા જઈશું. અને જુઓ, નોર્મલ પૂરી જેવી જ સરસ bataka poori ખીલી નીકળી છે. અને પલટાવી લઈને બંને બાજુ સાધારણ ગોલ્ડન કલર આવે એટલે આ રીતે કાઢી લેવાનો અને આ રીતે બાકીની બટાકા પૂરીને પણ તળી લઈએ. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું આવી નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીને જોઈ શકો. તો આ રીતે બટાકાના ભજીયા તળી લીધા બાદ હવે ટામેટાના ભજીયા બતાવું છું તમને. તો ચટણી જે સ્પ્રેડ કરેલી એ ટામેટાની સ્લાઇસને ખીરામાં આ રીતે ડીપ કરવાની અને કાંટા ચમચી વડે જ તેલમાં મૂકવાની કે જેથી વધારાનું મિશ્રણ જે હોય તે નીકળી જાય. તો ટામેટાના ભજીયા આ રીતે તળીશું અને ચટણીવાળા ટામેટાના ભજીયા એટલે જ આપણે bataka poori તળી લીધા બાદ તળીશું, કારણ કે થોડી ઘણી ચટણીનો સ્વાદ ખીરામાં બેસી શકે છે. અને એવું હોય તો તમારે 2 બાઉલમાં ખીરું રેડી કરવાનું, એકમાં બટાકાવાળું અને એકમાં ટામેટાં માટે. અને જુઓ, સરસ ટામેટાના ભજીયા પણ ખીલેલા ખીલેલા રેડી થઈ ગયા છે. અને આ ટામેટાના ભજીયા ખાવા માટે તો અમારા ડુમસમાં લાંબી લાંબી લાઈન લાગે છે, એટલા ફેમસ છે. અને તમે આ ટામેટાના ભજીયામાં આછી ટામેટાની લાલાશ, ચટણીનો આછો ગ્રીન કલર જોઈ શકો છો, કેટલું સરસ દેખાય છે જુઓ.
તો હવે સર્વિંગ કરીશું. તો આ બટાકાના ગરમ ગરમ અને ખીલેલા ખીલેલા ભજીયા, એટલે કે bataka poori, અને આ ચટપટા સ્વાદવાળા ટામેટાના ભજીયા અને સાથે ગરમ ગરમ કઢી પીરસી છે. અને ટામેટાના ભજીયા તમે અંદરથી જોજો, કાપીને બતાવું છું. ચટણી, ટામેટું બધું કેટલું સરસ દેખાય છે અને સ્વાદમાં તો આ ટામેટાના ભજીયા પણ લાજવાબ છે જ. અને રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને તમારા ઘરમાં આ બટાકાના ભજીયા કે કોઈ પણ ભજીયા કોને વધારે ભાવે છે અને તમે ખાસ આ ભજીયા ક્યારે બનાવો છો તે મને જરૂરથી કોમેન્ટમાં લખજો. અને આવજો.